ભરૂચમાંથી સમાચાર મળી રહ્યા છે. ભરૂચના મહંમદપુરા વિસ્તારમાં હાઈ માસ્કના રિપેરિંગ કામગીરી દરમિયાન ક્રેનનું બેલેન્સ હટી જતા રિપેરિંગ માટે ચડેલા વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયા હતા. જો કે સદનસીબે નીચે ઉભેલા લોકો તેને પકડી બચાવી લીધો હતો. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં મોટી હાઈ માસ્ક લાઇટો આવી છે, જેને રિપેરિંગ કરવા માટે ક્રેન જેવા સાધનોની જરૂર પડતી હોય છે. ગતરોજ રાત્રિના હાઈ માસ્ક લાઇટના પોલની કામગીરી ચાલી રહી હતી, તે સમયે ક્રેન દ્વારા તેને ઉઠાવવામાં આવી હતી. આ સમય દરમિયાન હાઈ માસ્કના પોલને ઉઠેલી ક્રેનનું બેલેન્સ જતા થાંભલો નમી પડ્યો હતો અને આ સમયે ત્યાં કામગીરી કરી રહેલા વ્યક્તિ ત્યાં પટ્ટા પર લટકી જતા બૂમાબૂમ થઈ ગઈ હતી. જોકે સદનસીબે ત્યાં નજીક રહેલા લોકોએ દોડી આવી ઉપર લટકેલા વ્યક્તિને પકડીને સલામત રીતે નીચે ઉતાર્યો હતો. પોલ પરથી વ્યક્તિ નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આટલા મોટા હાઈ માસ્ક લાઇટની કામગીરી કરનાર વ્યક્તિએ કોઈપણ સેફટીના સાધનો વગર કામગીરી કરી રહ્યો હતો. Bureau report, Naim Diwan, news today.